આમાં તો છે ને હું આખી પૂઈ જાઉં ને એટલો મોટો ડંકો છે, અશ્વિન પણ હમાય છે, જોજો અહીં.
<laughs>
હા હા, એ
વાહ,
હાલો મને જો ને થોડુંક પાણી.
પાણી પાય છે ને.
હા, કેટલી મસ્ત મૂર્તિ છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ બહુ જ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે મને અશ્વિન લાવ્યા છે ફરવા અને Palitana માં છે આ જગ્યા. બધાને જે જેને ખબર હોય બધા કોમેન્ટ કરજો કે આ જગ્યા છે એમ. અને બહુ મસ્ત જગ્યા છે,
જગ્યા તો બહુ મસ્ત છે, પણ આ વાહ હાથી કેવો જબરજસ્ત છે, મજા આવે એવો નહીં? કેવો હાથી છે જોવો તમે આમ જો.
બહુ મસ્ત છે ને. આપણે આયુષના લગ્ન થાય ને એટલે હાથી ઉપર જ જાન લઈને જવાની છે.
હે, તો મને કીધું હોત તો હું હાથી ઉપર જાન લઈને આવે.
હા, બહુ મસ્ત. ત્યાં આવ્યો તો તમને કઈ અલગથી કેવું ન કહેવાનું ન હોય. બહુ
અને આ તો હાથી છે ને એ તો ખાલી આનો એક નમૂનો જ છે, હજી આગળ આગળ તો તમને ઓર જોવાની મજા આવશે.
હજી આ ઓલા પિક્ચરના ઓલા શું કહેવાય, હજી તો આ ટેલર જ છે, હજી આગળ તો બધું બાકી જ છે.
કા ટ્રેલર
બસ આપણે ધીમે ધીમે હાલશું અને બધાને બધું બતાવવાનું જ છે આપણે મસ્ત મસ્ત વ્યૂ. તો અહીં કેવું મસ્ત નાનકડું એવું ગાડું છે અને એ ગાડામાં એક ભાઈ બેઠા છે અને મંજીરા વગાડે છે અને પાછળ અમારા આયુષને બેહવાનું છે. આ બધું ઊંચું કરી નાખવાનું છે.
આયુષને બેહાડીને મજા આવશે હો, આયુષને બેહવાની કે નહીં?
હા, મજા આવે. કેટલું મસ્ત નાનું એવું ગાડું છે. આ જગ્યા તો એ મસ્ત છે જો, કારણ કે આ ઝાડવું પણ એક જ નંબર છે. અને તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ વ્લોગમાં બન્યા જ રહેજો, કારણ કે આ જગ્યા તો એવી મસ્ત છે.
ખાઈ ખાઈ. અને હવે તમને જે આની મેન વસ્તુ છે ને એ તમને દેખાડવા જઈ રહ્યા છીએ, તો દિલ થામ કે રખીએગા, કે આની વસ્તુ જ એવી છે. અને તમને એમ થાય કે હે
ઉભા ઉભા ઉભા, એક વાત કહું તમને, હું છે ને મારા લગ્નમાં તમને હાર પહેરાવા આવી હતી, એ મારો ફોટો જોઈ રહ્યો.
હા હા, આવડો આ અત્યારે છે તું.
હા
વાહ ભાઈ વાહ, કેવી મસ્ત છે નહીં?
જો હું પકડાવું, થોડો ઘણો ભાર ન લાગે ને તો આવીશ ખરું.
<laughs>
કેટલી મસ્ત મૂર્તિ છે ને. અને આમાં તો છે ને હું આખી પૂઈ જાઉં ને એટલો મોટો ડંકો છે, અશ્વિન પણ હમાય છે, જોજો અહીં. હા હા, એ
વાહ હોય,
આયુષ તો જો હમું હમું જોઈ રહ્યો છે.
આ બેલ છે ને એ વગાડવી ને તો અડધા Palitana માં અવાજ જાતો છે, એટલો બેલનો અવાજ છે.
અડધા Palitana અમને સાચું કસમથી ખોટું નથી બોલતા.
કા
અમારી વાડી છે ને ત્યાંનો અવાજ આવે, એટલે Palitana છે ને કઈ જગ્યા છે એ બધા કહી દેજો.
આ જૈન ધર્મના આદિનાથ મહારાજ છે અને Palitana ની સૌથી ઊંચી મૂર્તિ છે. 108 ફૂટની તમને નીચેથી ઉપર સુધી દેખાડું. જોઈજો અહીંથી. એ હા, અવળી મૂર્તિ છે કા?
હા, અને લોકેશન પણ બહુ મસ્ત આવે છે. ફરી આમ બધાને બતાવો.
એ છે ને હું તમને છે ને સિનેમેટિક શોટ મૂકી દઉં છું, એટલે તમે એ બધું જોઈ લેજો.
હાલો તો જોવા લાયક મૂર્તિ છે ને, સ્પેશિયલ આપણે જોવા તો આવ્યા તો નિરખાઈ નિરખાઈ જોઈ લઈ, ડોળા ફાડી ફાડીને. ઓય ઉપર જોઈએ ને તો શક્કર સડે.
હે જો તમને અહીંથી મૂર્તિના દર્શન કરાવું.
હા,
એટલી ઊંચી મૂર્તિ છે.
બહુ જ ઊંચી છે અને લોકેશન પણ એક જ નંબર છે, બહુ જ મજા આવે એવું છે. અહીંયા આખો દી રહ્યા હોય ને તોય તે ફરવાનું ખૂટે એમ જ નથી.
હું હે અમદાવાદનું કાંકરિયા તળાવ જેવું લાગે ને?
અમદાવાદ લાવ્યા હોય ને એવું લાગે. હા હા, આ તો બસ ખાલી એક વીઘાની જ જગ્યા છે, બાકી આમાં જોવાની તો તાણ જ નથી. મારી ફ્રેન્ડ, એ ફ્રેન્ડ તો કઈ બોલતી નથી, પાણી લઈને ઊભી, પણ મારે પીવું ન હોય.
હે પીવાનું જ હોય ને. અને તમને આમ જો આ મૂર્તિ દેખાડું જો.
હાલો ધીમે ધીમે તમને બધા બતાવો છો.
હા બોલ,
બસ આપણે ધીમે ધીમે બધા ઝાડવા પણ બતાવીએ. અહીંયા જ કાંઈક અલગ જ ઝાડવા હોય, કોઈ દી જોયા ન હોય એવા બગીચા કરતા વિશેષ ઝાડવા છે અહીંયા. તો આપણે આ ઝાડવા પણ બતાવીએ અને બધી અલગ અલગ મૂર્તિ પણ બતાવીશું. હલો વેલેન્ટાઇન ડે આવી ગયું. શું કે વેલેન્ટાઇન ડે લાવો, નથી દેતા, નથી દેવું મને, હું એને નહીં ગમતી હોય.
એ શું કહેવાય? નહીં
હા આવી ગયા છે આપણે મૂર્તિની પાસે, ઉપર જોઈએ ને એટલે શક્કર ચડે છે મને તો. જો આવી રીતના જોવા પડે, કેમ ખબર? આ
કવડા મોટા છે. ઓહો, પણ અહીંથી વ્યૂઝ કેવો આવે જોવો તમે.
મારા આયુષને છે ને ફેવરેટમાં ફેવરેટ ગાય છે એવું આમ તો જોવે છે. આપણા ઘર લઈ જઈએ આયુષ?
શ્રી આદિનાથ દાદાએ બતાવેલ સ્ત્રીઓની 64 કલાઓ. આ બધી એની 64 કલાઓનું ચિત્રો દોરેલા છે અહીંયા એવું છે. જો તમને બતાવી દઉં. જોયા તે ચિત્રો
બધા જોઈ લીધા નિરખાઈ નિરખાઈને હો.
એમ
અને આને જો મારી જેમ કેટલો સરસ છે અહીંયા કાચમાં જોવે.
શોખીન હશે તારી ઘોડે.
હા હા, શોખીન છે મારે ઘર.
શૃંગાર કરને વાલી કલા. પછી આ શું લખ્યું છે? સુગંધિત બનાને કા કલા. આપણને શું છે હિન્દી થોડુંક ઓછું ફાવે, કેમ કે આપણે રહ્યા ગુજરાતના અને ગુજરાતી બોલવાનું આપણને તો ફાવે, ઇંગ્લિશ કાંઈ ફાવે નહીં, હિન્દી ન ફાવે.
આમ છે આપણે બે,
હા આવડા વાહ સરસ છે.
પછી અહીં હું ને આયુષ.
હાલ હાલ આગળ આગળ બતાવી બતાવી બતાવી, બ્લોગમાં બન્યા રહેજો હો. આ તમારે કેવું જ પડશે અને જોવા લાયક છે એમ. આપણે પરાણે તો નથી કહેતા. પછી બતાવું.
આ મિટ્ટી કી કલા એટલે
અરે વાવ, આ તો એકદમ મસ્ત જાબે, આ તો બહુ જ ગમે.
કૃષ્ણા.
હા વાવ, એકદમ કૃષ્ણ લાગે છે. બસ તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે હાટું કહું છું, જો કેટલી મસ્ત મૂર્તિ છે. તમને કોઈને તરસ લાગી હોય તો વહી આવજો.
આ છે શું હે? મને તો કાંઈ શું
એ આપણને ન ખબર હોય, વાણિયાના ભગવાન માતાજી હોય. હાલો મને જો ને થોડુંક પાણી.
પાણી પાય છે ને,
હા કેટલી મસ્ત મૂર્તિ છે. અહીંયા ઊભી રહી જાઓ,
શું કામ
મસ્ત લાગે.
સારું લાગે હો, એક નંબર લાગે. મૂર્તિની હાઈટ તો કદાચ તમને કીધી કે નહોતી કીધી એ મને કાંઈ યાદ નથી રહ્યું, પણ આ મૂર્તિની હાઈટ 108 ફૂટ ઊંચી છે. હા, શું કેવું?
હા 108 ફૂટ ઊંચી છે, બધે લખેલું જ છે. અને હું કેટલી ઊંચી છું ને તમને બધાને કહી દઉં, 110 ફૂટ હું ઊંચી છું.
હા, મારી વસાઈ ઊભી રહે એટલે તો હું જોયું કોણ ઊંચું છે એમાં. એક મિનિટ હો. ઓ હે, ના ના, તું નિશિત લાગે, ઊંચી નથી લાગે.
નીચે લાગે છે
હા, નિશિત લાગે તું.
ઠીક. તો આના વિશે તો ઘણું ખરું લખ્યું છે, એ પણ આપણે જાણવા જેવું નથી. અને કાંઈ Vlog જોતા ન હોય કોઈ ઓલા જૈન લોકો, ન કરે આકડી ગેત કા.
અને એવું છે કે આપણે હજી ખોટી થતા અહીં પણ વરસાદ આવે એવું છે, એટલે હવે આપણે જવું પડશે. કેમ કે જો વરસાદ વેલા પણ પગ્યો છે, અહીં ડુંગર પાછો શત્રુંજયનો હાવ પાંચ પાંચ છે હાવ, એટલે હાવ કા
ના ના નથી જવું, નથી જવું હો, નહીં.
નથી જવું, રોકાઈ દઉં છે.
આમ જો આ બેહવાની કેટલી મજા આવે એવું છે. હું
સાયો છે ને ઉપર એટલે, અને એમ થાય કે હવે ક્યાં તડક્યો પડે લે.
હા હા, હવે ક્યાં તડકો પડે એ વાત.
તો
સારું હાલો, તો હવે અમે ધીમે ધીમે નીકળશું. તો બહુ બધી વાત કરીશું અને હવે જે આગળ એવા મસ્ત કંઈક વ્યૂ આવશે તો બતાવશું, અને નકર પછી ઘરે. તો એક ઝાડવું પણ મસ્ત બતાવી, તમને એમ થાય કે આ ઝાડવું મેલું છે અને ધૂળ ચડી ગયેલું છે એવું લાગશે, પણ આ ઝાડવું જ એવું મસ્ત છે.
મેં કોઈ દી આ ઝાડવું જોયું નથી, અને તમે કદાચ કોકે જોયું હોય તો કમેન્ટ કરજો આ કયું ઝાડવું છે એમ. કા જો આ એવું કાંઈક છે.
અહીંયા છે ને મસ્ત મજાની ડાળી છે જો,
ફૂલ આવતા લાગે એમાં.
અને ફૂલ આવે છે. અને આમ જો ને કેવી રીતના છે અહીંયા.
થડ કેવું છે એનું જો.
હા
હાલો તો હવે ભાગશું.
ભાગશે હતા ને કે રાત રોકાઈ જવું?
મારે તો ઘણી ઈચ્છા છે રાત રોકાવાની, પણ આ વાણિયાનું કહેવાય ને, આપણે પાછું રોકાવે નહીં, નકર મારે આપણને. હા,
ના ના હોય એવા નથી. જૈન લોકો તો દયાળુ છે. આવડે પાલીતાણા જાજા ઓલું શું કહેવાય, દાન કરે છે.
આપણા Palitana નું નામ જ તે એનાથી લીધે હાલે છે. જૈન લોકોનું સૌથી મોટું મંદિર છે ને એટલે જ Palitana નું નામ છે, નકર તો આપણા Palitana માં બીજું છે શું કા.
હવે જાઓ, કોઈ દી કહેતા નહીં અમારે પાલીતાણા જેવું તેવું. પાલીતાણા એક નંબર છે, કાંઈક ઠોકે ખોટી. ઘરે જવાનું તો મન જ નથી થતું, ઘરે જવું ગમતું નથી. તો જો અહીંયા બહુ મસ્ત મજાનું એક ઓલી શું કહેવાય,
કાંકરા છે, કાંકરા લાગે, પાણકા કેમ લાગે?
કાંકરા ન કહેવાય, પથ્થર કહેવાય.
તો
કાંઈ ભાડું હોય નહીં મારી જેમ.
તે આપણે થોડું આવું કોઈ દી ભાઈ, હું મારી જિંદગીમાં કોઈ દી પાયો નથી.
બહુ જ મસ્ત ફરવા લાયક છે. તો અમારો વિડીયો બહુ મોટો થઈ ગયો છે હવે. અલે સામે હજી એક બતાવવાનો તમને બધાને બાકી રહી ગયું છે, આપણે પૂરો નથી કરી દેવો, બધાને બધું બતાવી દેવાનું છે. જો સામે તમને બતાવી તો હું કહી દઉં.
રાધા કૃષ્ણ છે ને?
હા હા, ના ના, રાજા રાણી છે, તો એને મહેલ છે.
તો છે રાધા રાણી ટુ.
ના ના, તો બસ હવે અહીંયા એન્ડ દઈ દઈશું અમારા વિડીયોને. અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.